ધોરણ બાર ગુજરાતી ત્રણ દમયંતી સ્વયંવર. સ્વાધ્યાય જોઈએ. પેલું, એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, દમયંતી પોતાના પિતા આગળ કઈ મૂંઝવણ રજૂ કરે છે? તો દમયંતી પોતાના પિતાના આગળ મંડપમાં પોતાને પાંચ નળ દેખાતા હોય, સાચા નળને કઈ રીતે ઓળખવા એ મૂંઝવણ રજૂ કરે છે. બીજું, સ્વર્ગમાંથી કયા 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 દેવ સ્વયંવરમાં આવ્યા છે? તો સ્વર્ગમાંથી ઇન્દ્ર રાજા, વરુણદેવ, અગ્નિદેવ અને યમરાજ એમ ચાર દેવો સમય સ્વયંવરમાં આવ્યા છે. ત્રીજું, ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને શી યુક્તિ બતાવે છે? તો ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને એ યુક્તિ બતાવે છે કે તેમની આંખો પલકા પલકારો નહીં કરે, તેમના વસ્ત્રો સ્વસ્થ હશે અને તેઓ અંતરિક્ષમાં ઊભા રહેશે. ચોથું, કલયુગને નળમાં સોરી નળના શરીરમાં પ્રવેશવાનો મોકો શી રીતે મળ્યો? તો એક દિવસ સંધ્યા સમયે નળ જળથી પગ ધોતા હતા. એવામાં તેમની પાની કોરી રહી જતા કળિયુગને તેમના શરીરમાં પ્રવેશવાનો મોકો મળ્યો. પછી પછીનો પ્રશ્ન છે, બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પેલું, ચારેય દેવોએ એકબીજાને શા શા શ્રાપ આપ્યા હતા? તો ચારેય દેવોમાં સૌપ્રથમ ઇન્દ્રએ અગ્નિને શાપ આપ્યો કે તેનું મુખ વાનર જેવું થજો. અગ્નિએ ઇન્દ્રને શાપ આપ્યો કે તેનું મુખ રીંછ જેવું થજો. વરુણે મનમાં યમને શ્રાપ આપ્યો કે તેનું મુખ માંજા માંજરા જેવું થજો. ધર્મે વરુણને શ્રાપ આપ્યો કે તારું મુખ કૂતરા જેવું થજો. આ રીતે દેવોએ એકબીજાને શ્રાપ આપ્યા. બીજું, નળ દમયંતીનો પ્રશ્ન દાંપત્ય પ્રેમ વર્ણવો. તો દમયંતી અને નળના લગ્ન થયા. બંને સત્ય અને ટેકનું પાલન કરતાં કરતાં સુખમય જીવન વિતાવે છે. ચારેય વર્ણના કુળધર્મનું પાલન કરે છે. તેમને ત્યાં પુત્ર અને પુત્રીનો જન્મ થાય છે. તેમના મધુર કિલકિલાટથી તેમનું આંગણું શોભે છે. આમ આ પતિ પત્નીનું પ્રસન્ન દાંપત્ય જીવન સહસ્ત્ર વર્ષો વર્ષો સુધી અવિચળ રહ્યું. પછીનું છે, સવિસ્તાર ઉત્તર લખો. તો પેલું, દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા કયા વરદાન આપ્યા? તો દેવોએ પ્રસન્ન થઈને નળ અને દમયંતીને કુલ નવ વરદાન આપ્યા હતા. દરેક દેવે બે બે વરદાન આપ્યા. સૌપ્રથમ ઇન્દ્રદેવે નળને લાખો વર્ષ સુધી સુકાય નહીં એવી કમળ કમળમાળા આપી. ઉપરાંત એક અશ્વ મંત્ર આપ્યો. ઘોડાના કાનમાં એ મંત્ર બોલતા તરત અશ્વ એક દિવસમાં સો જોજન દોડી શકશે. અગ્નિએ વરદાન આપ્યું, તું અગ્નિથી દાઝીશ નહીં અને તું મને જ્યારે યાદ કરીશ કે તરત જ હું પ્રગટ થઈ જઈશ. ધર્મએ વરદાન આપતા કહ્યું, તું જ્યાં સુધી રાજ ભોગવીશ ત્યાં સુધી તારા રાજ્યમાં કોઈને રોગ નહીં થાય અને તારી કથાનું જે વાંચન કરશે તેને ક્યારેય માંગવું નહીં પડે.
અંતમાં વરુણે વરદાન આપ્યું આપતા કહ્યું કે તારા રાજમાં સૂકું વૃક્ષ નવપલ્લવિત થઈ જશે અને તું મારું સ્મરણ કરીશ કે તરત જ તારા રાજમાં જળ વરસશે. એ પછી દમયંતીને વર વર આપ્યો, તારા હાથ અમૃત સવૈયા થશે, એટલે કે તેના હાથમાં કોઈ પણ મૃત વસ્તુ મૂકવામાં આવશે તો તે તરત જ જીવંત થઈ જશે. પછી છે બીજું, દમયંતી સ્વયંવર કડવાની કથા તમારા શબ્દોમાં લખો. તો વિદર્ભ દેશના રાજા ભીમકે તેમની પુત્રી દમયંતીનો સ્વયંવર યોજ્યો હતો. હંસે દમયંતી આગળ નળ રાજાનું વર્ણન કર્યું હતું. ત્યારથી દમયંતીએ નળને જ વરમાળા પહેરાવવાનું નક્કી કર્યું હતું. પરંતુ દમયંતીને પરણવા ઉત્સુક ઇન્દ્ર, અગ્નિ, વરુણ અને જમે નળનું રૂપ ધારણ કર્યું હતું. દમયંતી નળને વરમાળા પહેરાવવા આવી ત્યારે નળ રૂપે આવેલા ચારેય દેવોએ પોતાની ડોક આગળ ધરી. દમયંતી વિસામણામાં પડી વિમાસણમાં પડી ગઈ કે આમાં સાચો નળ કયો? તેણે પિતા પાસે પોતાની સમસ્યા રજૂ કરી. ભીમકે કહ્યું, તું જ માત્ર આ પાંચ નળને જુએ છે, બીજું કોઈ નહીં. જે દેવો નળ રૂપે આવ્યા છે તેમની આંખ એક પલકારો નહીં કરે. તેમના વસ્ત્રો સ્વસ્થ હશે અને તેઓ અંતરિક્ષમાં ઊભા રહેશે. દમયંતી આશા સાથે ફરી મંડપમાં પહોંચી, પણ એક એક દેવ પોતાનો કંઠ આગળ કરે છે. આથી દેવો એકબીજાને શ્રાપ આપે છે. તેથી ઇન્દ્રના શ્રાપથી અગ્નિ વાનરમુખા થયા, અગ્નિના શ્રાપથી શ્રાપથી ઇન્દ્ર રીંછમુખા થયા, વરુણના શ્રાપથી યમ માંજરમુખા થયા અને ધર્મના શ્રાપથી વરુણ શ્વાનમુખા થયા. અંતે સૌએ પોતપોતાની ભૂલ સમજાઈ અને એકબીજાનો શ્રાપ ફોક કર્યા. ફરી દમયંતીને પાંચ નળ દેખાતા તેને સૌને પોતાના પિતાનું નામ પૂછતા તેમણે કહ્યું કે વીરસેન પાંચેયના બાપ. આ જોઈ તેની દાસી હસી. તેણે કહ્યું કે આ નળને છોડો, હું તને અનેક ગુણીય રાજાના નામ ગણાવું. દાસીએ બતાવેલા કોઈ રાજા પસંદ પડ્યો નહીં. નારદ દરેક દેવની પત્નીને લઈને આવ્યા. દેવો લજવાયા. દમયંતીને પરણવાનો વિચાર પડતો મૂકી દરેક દેવે નળ અને દમયંતીને વરદાન આપ્યા અને પછી દેવો વિમાનમાં બેસી સ્વર્ગમાં ગયા. નળ અને દમયંતીને ત્યાં પુત્ર અને પુત્રી જન્મે છે અને તેમના કિલોલથી તેમનું આંગણું શોભી ઉઠે છે. નળ અને દમયંતીને એ હજારો વર્ષો સુધી સુખી દાંપત્ય જીવન ભોગવે છે. તો આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.